બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજની, બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન. ઓમ નમો હનુમતે રુદ્રાવતારે સર્વશત્રુ સંહારે સર્વવશીકરણાય હરાય રામદૂતાય સ્વાહા. ચુડા ગામને આંગણે જ્યારે પ્રથમ પાટોત્સવ શ્રી રામજી મંદિર ખાતે આપણે મળ્યા હોય આનંદ કરવા, ત્યારે હું યુવા લોક સાહિત્યકાર પ્રીતમ વોરા, ડાયરાની દુનિયામાં અને સોશિયલ મીડિયાના પેજ ઉપર મારું નામ sorath no savaj છે. અને હું હજી સાહિત્ય ક્ષેત્રે પાપા પગલી કરું છું, એટલે સમાજના થોડા ઘણા ટેકાની જરૂર હોય, એટલે પણકારો બધાય મજબૂત રાખજો. કારણ કે ભજન ગાવા હોય, ગીત ગાવા હોય તો આખું બંધ કરીને ગવાય જાય. અમારે બોલવા વાળાને આખું ખુલ્લી રાખવી પડે, તમારી આંખોમાં જોઈને બોલવાનું હોય, એટલે પણકારો કોઈ નબળો ન રાખતા. આ ચુડા સોરઠ એટલે હાવજની ભૂમિ. સોરઠ ધરાસો હામણી અને ગઢ જૂનો ગીરનાર, ઓલા હાવજડા ઈ હેંજણ પીએ ન્યાના નમણાઈ નરને નાર. કારણ કે આપણે બધા અહીંયા મળ્યા છે તો કંઈક સારું થવાનું છે આપણે, પણ મારું થવું હોય તો કાયમ થવું જરૂરી છે. કારણ કે તમારા માટે આજ હું શબ્દોને વીણી વીણીને લાવ્યો છું. તમારા માટે આજ હું શબ્દોને વીણી વીણીને લાવ્યો છું તો કંઈક લખાઈ જવાનું છે, પણ શાયર થવું હોય ને તો એકવાર ઘાયલ થવું જરૂરી છે. અહીંયા બધા ખેડૂતના દીકરા બેઠા છે એટલે જાજી વાત મારે કરવાની ન હોય. કલ્પનાને ઘોડે ચડે નહીં કણબી, મૃગજળની પાછળ પડે નહીં કણબી, પોતાના પરસેવાનું બનાવી અમૃત એ કોઈને નડે નહીં કણબી. આપણે ખેડૂતના દીકરા છે, આપણે વાવીને ઉગે અને આપણે જમીન મૂકીને વયા જાય તો પછી એને હરા પૈનો હુએ ભલા. હા, અને ખેડૂતના દીકરાને સુખનો સૂરજ ક્યારે ઉગતો હોય? તો કે જ્યારે વાવણી વાવવાનું ટાણું હોય ને એ ત્યારે એને સુખનો સૂરજ ઉગતો હોય. પણ ખેડૂતને એ વાવણીના સમયે સૂર્યના કિરણ કરતા પણ વધારે વાલું હોય ને તો એક વરસાદનું ટીપું હોય. અને આજ મારી વાણીને મારે વરસાદના છપાકરાથી શરૂઆત કરવી હોય ત્યારે ઉસ્તાદ કે ચડી અષાઢી વાદળા કાળા દોગડા યંબાર શોભે દિવસ હોત રાતે માથે ઓસરિયા ધરાર. ચડી અષાઢી વાદળા કાળા દોગડા યંબાર શોભે દિવસ હોત રાતે માથે ઓસરિયા ધરાર.
લીમડા મોરલા માથે વહાડી મંડાણી કરી એક ધારા મેઘરાજા મંડાણા અપાર. ચડી અષાઢી વાદળા કાળા દુગડા યુગાર શોભે ચક્ર હોત રાત માથે ઉતર્યા દરાર લીમડા મોરલા માથે વહાડી ફેલિયા તો. બીજી વાર મેરામણજી જાડેજાએ લખેલી કટારી, કટારીના કીર્તનની બે કડીમાં હું યાદ કરાવું છપાકરામાં. ભલી વંડારી કટારી લાગે હેનાથી પડાક ભંગ હંબારી કટારી માય હોય તે સંગ્રામ જાતો હેમ જરી નિસરી કે શાક વાગ અબાડિયા માથે ધારી જોધારી નામ. ભલી વંડારી કટારી લાગે હેનાથી પડાક ભંગ હંબારી કટારી માય હોય તે સંગ્રામ જાતો હેમ જરી નિસરી કે શાક વાગ અબાડિયા માથે ધારી જોધારી નામ. અઢી અઢી આખત જમ જમ કરી વાર જાસો ખવા હર્યા રાખવા ધરમ પવન હાથમાં નથી કુકુડેથી વોવી રામ રોવી રમી માથે સાઈ વિસરી હરમ. અને ઈ હલ્દી ઘાટીના મેદાનમાં જ્યારે રાણો આવતો હોય પણ કેવી રીતે ઉસ્તાદ લડ્યા હલ્દી મેદાન માથે યમનોની ફોજ સામે વરવાની હાયલા સાઈ મુગલોની ફોજ સામે એકલો ત્રાટકો રાણો હેટકો એકતા વિના તોપના મંડાણ માંડ્યા, તોપના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ સામે તોય લડ્યા નર બંગા મહાદેવ નામ ધારી હર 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 હર. લડ્યા હલ્દી મેદાન માથે યમનોની ફોજ સામે વરવાની હાયલા સાઈ મુગલોની ફોજ સામે એકલો ત્રાટકો રાણો હેટકો એકતા વિના તોપના મંડાણ માંડ્યા, તોપના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ સામે તોય લડ્યા નર બંગા મહાદેવ નામ ધારી સંગમાં ઘેલિયા રાણા સગ ચાલે ધાર રાણા માથે ધરી તાજે તેડી રાખિયા નિશાન રાણા ધરી તલવાર મહારાણા વરી કરી માન સામે થયા મુગલોની માથે ચાલે માન. વાહ. પાંકા તોડિયા પાંજરા વાડા હાંકડેથી ભાંગ છૂટા ભંગ બોલી ગામડામાં દી હાક ભાઈ છૂટાજી હજમ જાણા પછુ કાપી ગામ જાણે સૂર્ય આસમાન કેટા છૂટા જમીદાર જાડા ફાડા પેલવારા પેનવારા રંગાડા રંગાડા રંગતારા પૂર છણકી ઝણકી ગાડી ભંગ ગઈ ભાખરે ગાડી ઉઠિયા તો દાર રણકી જેવા લકા ડંકીમાં મળ્યા હુરે કરે માર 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 માર.
અને બીજી વાત કે અત્યારે બધાયને નાની નાની ઉંમરમાં પ્રેમ બહુ થઈ જાય છે. પ્રેમ પ્રેમ કરે સબ કોઈ કહે અન પ્રેમ ન જાણ્યો ન કોઈ, જો જાણ્યો હોત આ જગતમાં તો જુદા ન પડત કોઈ. એટલા માટે પ્રેમના છપકડાની બે કડીમાં યાદી કરાવું. કાળે સુગરનો કનૈયો વડે દિલ જીતનારો, અમને પ્યારો લાગે પર નહીં પ્રેમનો કનાઈ. એના મનમાં શું હાલે ભાઈ કોઈ ન જાણે, પણ એ તો જાણે બધાના મનડાની વાત. કાળે સુગરનો કનૈયો વડે દિલ જીતનારો, અમને પ્યારો લાગે પર નહીં પ્રેમનો કનાઈ. એના મનમાં શું હાલે ભાઈ કોઈ ન જાણે, પણ એ તો જાણે બધાના મનડાની વાત. એના ધાર્યું એના મનનું ઈ કરતો કરાવ તો નહીં સામ દામ દંડ ભેદ કોઈ ઉપાય. પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, ભલે પછી દિલ નાકટકા થઈ જાય. અને અહીં ખેડૂતના દીકરા બેઠા છે કે યાદી કરાવતા ભૂલી ગયો. આપણે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરવા પડે કે જ્યારે સૌરાષ્ટ્ર સોમનાથ મહાદેવ મંદિરના પંડાળમાં જાય છે અને મંદિરના એ ભાંગીને ભૂકા જોવે છે, એટલે એની અંદરથી અવાજ જાગ્યો કે હે સરદાર, આખો દેશ તને લોખંડી કહીને બોલાવે છે અને આ વિધર્મીઓ તમારા દેશમાં આવીને મંદિરના ભૂકા કરી નાખે, આ તું ખોટો જ લેશો. અને ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ એ દરિયાના ખારા પાણીમાંથી અંજણી ભરે છે અને પ્રતિજ્ઞા લે છે કે હે વિધર્મીઓ, એક દિવસ આ સૌરાષ્ટ્ર સોમનાથ મહાદેવ મંદિર પૂર્ણ રીતે પૂરું કરી માથે ધજા ન ફરકાવતો સરદાર વલ્લભ પટેલ નો કહેવાય ભાઈ, હે? હા. અને શ્રી રામ ભગવાન જ્યારે લંકામાં ગયા હતા સીતાજીની શોધમાં, ત્યારે હનુમાનજીએ પૂરી રીતના સાથ આપ્યો, આપ સૌ જાણો છો. છેવટે મૂર્છા આવી હતી ને, તો પોતાની શક્તિથી જડીબુટીનો આખો પર્વત ઉપાડીને લઈ આવ્યા હતા હનુમાનજી મહારાજ. એ જ રીતે આપણા સૌરાષ્ટ્ર નહીં પણ આખા વિશ્વ ભારતમાં જો ખેડૂતોને સાથ આપ્યો હોય ને તો આપણા વિસાવદરના કેશુબાપા પટેલને યાદ કરવા પડે. હે, મર્યા પછીનો માલ ઈ તો ગોલર ગાડા ભરે, પણ જીવતા જેના બાવડા નો જલાય સિંહની જાય તો ભલામણ. હે, હા. બચ્ચા નાખતો આવ્યો સિંહ ડાલા મતો કાળે ઝાડ સાદડો ભાલિયો દેતો ડુંગણા તણા. અને કહું તૂટે છે કડિયા તરી અને અંગની ઉતરિયા રહેવાતું નથી. આપણે શિવાજીના હાલેડાની બેકડીમાં પણ યાદી કરાવું. એ પહેલા એક વાત કરું કે જ્યારે ગઢમાંથી બે ઘોડેસવાર નીકળે છે અને પાછળ ઔરંગઝેબના સેનાપતિની આખી ફોજ મારો મારો હાટું થઈને આવતી હતી, અને એ બે ઘોડેસવાર જ્યારે નીકળ્યા હતા ગઢમાંથી, એમાં વચ્ચે એક નળ આવે છે, એમાં કુદાય એમ નહોતું. એટલે એક ઘોડેસવાર બીજા ઘોડેસવારને કહે છે કે આપણે કે 5-25 જણાને મારી અને આપણો જીવ કે કુરબાન કરી દઈ. એ કે ઉતાવળ નિર્ણય ન લેવાય. બીજો ઘોડેસવાર કે હા, કારણ કે એ પ્રસૂતાની વેદના વિપરીત એ શિવાજીની માં હતી, એ બે ઘોડેસવાર માતા પિતા હતા, અને એ દવા કરીને ઘોડાને પગ મારી અને એ નળ કૂદાવી દેશે અને પછી કહે છે હવે કે મારાથી રહેવાતું નથી. તમે કલ્પના કરો, એ 80 80 ગામના પલ્લા કાપીને આવી છે, એ માં કી માટીમાંથી બની છે, એનામાં એટલી તાકાત હશે કે તમે તમારો જીવ બચાવી લ્યો, કે સામે કે શિવજીનું મંદિર દેખાય ને ત્યાં જઈને કે મારા જીવ બચાવવાની કોશિશ કરું છું. અને એ માં લાકડીના ટેકે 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 જઈ અને એ શિવજીના મંદિરમાં જઈને કમાડ દઈ દે છે અંદરથી. એટલે આ આખું દ્રશ્ય ઔરંગઝેબનો સેનાપતિ જોતો હતો, એને એમ થયું કે આને મરાય નહીં, આ તો જોગમાયા કહેવાય. એટલે પાસે આવીને એમ કહે છે, દરવાજો ખખડાવીને કહે છે કે માં, તને પ્રસૂતાની વેદના ઉપડી છે, તારો બાળકની જન્મ થવાની તૈયારી છે, તું કહેતી હોય ને તો તારી હાટુ અમે હુયાણીની વ્યવસ્થા કરાવી દઈ. ત્યારે એ માં અંદરથી પણકારો કરીને કહેશે કે મારે હુયાણીની જરૂર નથી, જેની જણનારીમાં જોર નો એને હુયાણી હું કરી શકે ભલા માણા. હે એ કે મારામાં જોર છે કે મારે કે હુયાણીની જરૂર નથી. અને થોડીક જ વારમાં ઉવા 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 કરીને જ્યારે બાળકનો રોવાનો અવાજ સંભળાય છે ને, ત્યારે એ સેનાપતિ પાછો કહે છે કે માં, તારા દીકરાના દર્શન અમને કરાય, જેની માં આવી છે એના દીકરા કહેવાય છે. અને ત્યારે એ માં કહે છે કે મારા દીકરાના તમને આજ દર્શન નહીં થાય. એ કે તો કે જેદી મારો દીકરો મોટો થાય અને ઔરંગઝેબની છાતી હોહરવા ભાલા રાવણ ધાવી અને શિવો મોટો થઈ ગયો છે, ભલામણ શિવો મોટો થઈ ગયો છે. એટલા માટે હેજી આભમાં યુગે ન ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આભમાં યુગે ન ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. ધણ ધરતી ધ્રુજે શિવાજીને નીંદરું આવે, ધણ ડુંગરા ડોલે શિવાજીને નીંદરું આવે. પેટમાં પોઢીને સાંભળે શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતા જીજાબાઈ ઝુલાવે શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે શિવાજીને નીંદરું હમણાં હું અહીંયા લગ્નમાં ગયો હતો ને, ત્યાં મને એક દાદા મળ્યા. મને કે, તું કે છપાકરા ને બધું ગાતો હોય તો કે ફેફસામાં ઝાઝી હવા જોઈએ, કે તને કાંઈ રોગ ખરા? મેં કીધું નહીં. મેં કીધું જો હું તમને ગણાવું. મેં કીધું મને કાંઈ રોગ નથી. એટલે મેં એના રોગના નામ ગણાવ્યા. મેં કીધું નથી તાવ ટાઢિયો કાળિયો, તનમાં ટાઇફોઇડ મેલેરિયા નથી ફેલું ઝેરી. નથી તાવ ટાઢિયો કાળિયો, તનમાં ટાઇફોઇડ મેલેરિયા નથી ફલું ઝેરી. માથાનો કઢાપો આધાશીશી મગજની બીમારી નથી તે વેરી. નથી માર્યા ઉઠી આંજણી અંધાપો મોતિયો નથી નેણ ભારે, કાનમાં બેરાશ નથી, હડાકા નીકળતા નથી, ગળામાં કાકડા નથી, નથી મુખ સાંદા, નાક તો નરવું ઘણું, મસામાલણ થયા નથી, નથી ગાલ પસોરિયા કે નથી દાંત માંદા, અન્નળી શ્વાસનળી સ્વરનળી આ બધું સલામત છે. નથી કોઢ કાળો અધિક પાછળ આપણે વધુ નથી. અને સૂક્ષ્મ શરીર ઘણું રળમળ રતન. અને હવે મારે કાગવડવાળી ખોડિયારની દયાથી મારી નાયડુમાં છે ઘણી નરવાઈ ભલા, હે? કારણ કે આ લોક સાહિત્યની વાતોથી હવે છે ને આપણે યુવાનો દૂર જતા રહે છે. ઘણા એવું કહેતા હોય કે પ્રકૃતિનો નિયમ છે ને એટલે આપણે 100,000 હિન્દુ છે, કે દીકરો જન્મે દીકરી જન્મે મોટા થાય, દીકરો જન્મે દીકરી જન્મે મોટા થાય, એટલે આપણે 100,000 હિન્દુ છે. પણ એની પાછળનું કારણ છે ને આજના યુવાનોને ખબર નથી કે સાહેબ આપણા મહાપુરુષોએ બધી માથા ઉતારી અને ધરતીમાં લોહી રેડી દીધા ને એટલે આજ આપણે 100,000 હિન્દુ છે, હે. પણ અત્યારે જો આ યુવાનોની સંખ્યા પણ ઓછી છે, યુવા ધનને હવે લોક સાહિત્ય ગમતું નથી, કારણ કે ભાઈઓની ને યુવાનોની વાત બહુ દૂરની છે, પણ સિટીઓમાં શહેરોમાં આપણી બહેનો દીકરીઓ 31stના દિવસે જ્યારે પી પીને પોલીસ સ્ટેશનમાં પડી હોય ને ત્યારે આપણને એમ થાય કે આપણે ક્યાં જઈને ઊભા રહ્યા છે, હે. અને મારી ઉંમર કદાચ નાની હોય ને હું વાત જો મોટી કરતો હોય તો મને માફ કરજો, પણ આ ઉસ્તાદને ખબર હોય તબલામાં થાપી આવે, એ થાપી જ્યારે આમ તેમ થાય ને ત્યારે એને હથોડી મારી અને એનું ઘર ઠેકાણે લઈ આવે, ભાન ભૂલી ગયો હોય. એમ જ્યારે સમાજ છે એ ભાન ભૂલી અને અવળે રસ્તે જાય, એમ સાહિત્યકાર તરીકે અમે લોકોને ટકોરવા માટે આવા મેદાનમાં ઉતરી છીએ. અને અમારે જો ખરેખર જરૂર હોય તો તમારા ભણકારાની જરૂર હોય ભલા માણા, હે. જણની જણ તો ભગત જણજે, કા દાતાર કા સૂર, નહીતર રેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર, તારું મત ગુમાવીશ નૂર, હે. અને મારો વિષય એમ તો લોક સાહિત્યનો છે, એટલે મર્દાનગી પરંપરા અને સંસ્કારની વાતો કરવાનું મારું કામ છે. ગાવાનો વિષય છે નહીં. હું અહીંયા આવ્યો ને એ પહેલા મારા ઘણા બધા મિત્રોની ફરમાઈશ હતી ગાવાની, પણ નથી ગાતો એ એક મારી સમાજ સેવા છે, કારણ કે કુદરત છે ને બધાને બધી ન આપતી હોય. કવિ હોય ને લખે બહુ સારું, એની પાસે કલમ હોય, પણ એ ગાય ન હોકે. ગાય સારું કોયલ, એની પાસે ગળું હોય, પણ એની પાસે એવું બધું સારું રૂપ નહીં. રૂપ હોય સારું મોર પાસે, પણ એની પાસે એવા બધા સારા પગ નહીં. પગ હોય સારા પદમણી નાર પાસે, પણ એની પાસે એવું બધો સારો ધણી નહીં. એટલે કુદરત છે એ બધાને બધું ન આપતું હોય. હા, મને અહીંથી જે મર્દાનગી પરંપરા અને સંસ્કારની વાતો આવડી એ કરાવી અને એટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ. એ તો બધાને સારું લાગે, પણ દેવું એ તો ભલા માણા અમુક સુરવીર જૈનમાં હોય એ જ દઈ શકે, કારણ કે આપણે ખેડૂતના દીકરા છે એટલે બધાને ખબર હોય, આપણે વાવણીનો સમય થાય ને ત્યારે દાતાની જરૂર પડે. એવા આ બંસી સાઉન્ડ જુનાગઢ જિલ્લાનું બીજા નંબરનું સાઉન્ડ છે. આ કાર્યક્રમમાં જ્યાં જ્યાં સાઉન્ડની જરૂર પડે ત્યાં એમને ફ્રી સાઉન્ડ મૂક્યું છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવો ભલા માણા, હે. હા, આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું.